સિદ્ધસર ઉમિયાધામ, જ્યાં એક ધર્મની બહુ દિવ્ય જ્યોત જલી રહી છે, એમાં સિદ્ધસર ઉમિયાધામના ટ્રસ્ટી શ્રી Kaushikbhai Rabadiya ટ્રસ્ટી શ્રી પધાર્યા છે. એમને એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી આપણે વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
કૌશિકભાઈને વિનંતી કે આપ મંચ ઉપર આવો અને શાસ્ત્રીજી દ્વારા એ કેસ પહેરાવી અને એમને રૂડા આશીર્વાદ આપશે. બોલીએ ઉમિયા માત કી જય. માત કી જય.
બોલો સીતારામ, સીતારામ. આપણી વચ્ચે સિદ્ધસર મંદિરના સંગઠન પ્રમુખ એવા Kaushikbhai Rabadiya, જે મંદિરમાં ટ્રસ્ટી પણ છે અને સરદારધામના પણ ટ્રસ્ટી છે અને મહાન ઉદ્ઘોષક અને મારા પરમ મિત્ર છે, એ બે શબ્દ કહેશે. આપણે એમને અનુરોધ કરીએ કે બે શબ્દ એમનો વાણીનો લાભ આપે.
જય શ્રી કૃષ્ણ. બપોરનો ટાઈમ થઈ ગયો છે, શાસ્ત્રીજીને ખબર છે ને મને ખબર છે, પણ એક એવો પ્રસંગ પ્રેમગઢ ગામે શતાબ્દી મહોત્સવનું જ્યારે આયોજન થતું હોય ત્યારે આજે વિશેષતા એટલા માટે છે કે ઉત્સવ ઘણી રીતે ઉજવી શકાય, પણ શતાબ્દી મહોત્સવ એ અવસરે શ્રીમદ ભગવદ્ ગીતા પારાયણનું જે આયોજન થાય, આવો શુભ વિચાર એ ગોકુળિયા ગામ તરીકે પ્રેમગઢને આવ્યો છે, એ બદલ આપ બધાને ખૂબ ખૂબ અભિનંદન.
આ શુભ અવસરે વ્યાસપીઠને પ્રણામ સાથે પ્રેમગઢ ગામમાં જે પણ જીવાત્માઓ અત્યારે સાકેતધામ ગોકુલધામ નિવાસી છે કે જે આજે સૌથી વધારે શાસ્ત્રીજીએ કીધું એમ ખુશી થતા હશે, એ સર્વેને પણ પ્રણામ. અને આપ સૌના હૃદયમાં જે પ્રેમગઢ પ્રત્યેનો જે પ્રેમ છે ત્યારે આપ બધા વૈષ્ણવજનોને પણ મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. શાસ્ત્રીજી અહીંયા 7 દિવસ સુધી આપણને કથા પારાયણ કરાવવાના છે. કથા માટે તો એટલું જ કહી શકાય કે જે થાક ઉતારે એ કથા. જ્યારે આવો અલભ્ય લાભ આપણને મળી રહ્યો છે, મળવાનો છે. પણ જે આનું ટાઇટલ છે, મને એટલા માટે શાસ્ત્રીજી એ શબ્દ યાદ આવતા હતા કે ભાઈ મારું ગામ મારું ગૌરવ. તો આ એટલા માટે આપણને એક જોડી રાખવા માટેનું એક તાતણો છે. અને એ કદાચ તમને ને મને નહીં, પણ ભગવાન રામને પણ એનું અયોધ્યા કેટલું પ્રિય હતું આપને બધાને ખબર છે કે જ્યારે લંકા વિજય થાય ત્યારે લક્ષ્મણજી કહે છે રામજીને કે હવે કદાચ ત્યાં તો અયોધ્યામાં તો ભરત રાજ કરે છે, તો અહીંયા તો આટલું સારું ઐશ્વર્ય છે, લંકા તો સોનાની છે, તો આપણે અહીંયા જ રોકાઈ જઈએ. ત્યારે ભગવાન રામના મુખેથી જે શબ્દ છે, અપી સ્વર્ણમયી લંકા નમે લક્ષ્મણ રોચતે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. આ જનની મારી જન્મભૂમિ છે એ અયોધ્યા છે, એ મને સ્વર્ગ કરતાં પણ મહાન લાગે છે. જો ભગવાન રામને પણ સોનાની લંકા કરતાં પોતાની અયોધ્યા પસંદ હોય તો તમને ને મને તો ચોક્કસ જે ધરતીમાં જન્મ થયો છે એની ધૂળ સાથે તો ચોક્કસ પ્રેમ હોય જ ને. અને આજે જ્યારે 100 વર્ષ એટલે એવું કહેવાય છે કે નવો જન્મ, શાસ્ત્રો અને આપણા આયુર્વેદ પણ કહે છે કે ફરીથી વાળ કાળા થાય, ફરીથી દાંત આવે, આવા કિસ્સાઓ બનતા હોય છે. અને અહીંયા મહાભારતના ગીતમાં પણ નવા યુગના મંડાણની અહીંયા ખૂબ જ સુંદર પ્રસ્તુતિ થઈ. તો પ્રેમગઢ માટે આજથી એક કદાચ નવો સમય શરૂ થાય છે, નવો એક યુગની શરૂઆત થાય છે. તો આ યુગ આપણા માટે કેવો નીવડે? અને આ ભાગવત સપ્તાહથી અહીંયા જે શાસ્ત્રીજી અહીંયા વાત કરી રહ્યા છે, અમુક છે ને એક સુભગ સમન્વય થતા હોય. હું અહીંયા બેઠો બેઠો જોતો હતો કે અહીંથી જે કથા છે અને જ્યારે વ્યાસજીની વાત હોય ને, અહીંયા શાસ્ત્રીજીએ ભાગવત મહાત્મયમાં પણ કીધું કે 18 પુરાણની રચના પછી પણ પોતાના હૃદયનો શોક છે એ શ્રીમદ ભગવદ્ ગીતાના ગુણાનુરાગ એ શ્લોક પછી એમના હૃદયને જો સાતા મળતી હોય વ્યાસજીને પણ, તો એ આપણને તો ચોક્કસ મળે. પણ યોગ એવો બનતો હોય કે જે શબ્દ બ્રહ્મ છે એ આપણે બધાને ખબર છે કે વેદના રચયિતા ગાયત્રી સ્વરૂપે પ્રગટ થતા હોય.
અને અહીંયા સાઉન્ડમાં પણ આગળ લખેલું હતું ગાયત્રી, એટલે જે અહીંથી શબ્દ વિરલભાઈ નીકળે છે એ ગાયત્રી મુખેથી નીકળતા હોય શાસ્ત્રીજી એવું લાગે છે. પણ એના કરતાં પણ સુભગ સમન્વય મને એ લાગ્યો કે વ્યાસાસને જે બિરાજે છે એ વ્યાસાસને બિરાજે છે એમનું નામ છે કૌશિક. મારું નામ છે એટલે હું નથી કહેતો, પણ એમનો પણ અર્થ થાય છે વિશ્વામિત્ર. જે ગાયત્રી શ્લોકના ઉદ્ગાતા છે એ વિશ્વામિત્ર સ્વરૂપે અહીંથી ગાયત્રી સાઉન્ડ હોય અને અહીંયા વિશ્વામિત્રના મુખેથી આપણા સુધી ભાગવત કથા પહોંચતી હોય, આવો સુભગ સમન્વય ક્યારેક જ મળતો હોય છે. એ પ્રેમગઢ આજે મને એમ છે કે ભાગ્યશાળી છે. ત્યારે ઘણીવાર કદાચ ઘણી વાત કરી શકાય, પણ વધારે સમય નથી લેવો, આપનો બધાનો સમય થયો છે. પણ મને વાત આજ ભગવદ્ ગીતામાં એટલા માટે આ એક અવસર જ્યારે પ્રેમગઢ ગામે 100 વર્ષનો તોરણનો થાય છે ત્યારે એક નાનકડી ઘટના સાચી મારે તમને કહેવું છે. મારું ગામ જામજોધપુર છે, જે જામજોધપુર આવ્યા હશે એને ખબર છે. મિની બસ સ્ટેન્ડ અમારો જે વિસ્તાર ગામની આગળ જ, અને અમારે રાજકોટ જવા માટે ત્યાં બે ટ્રાવેલ્સની અલગ અલગ ઓફિસો છે. ત્યાં બે વડીલ સવારે ઊભા હતા શાસ્ત્રીજી. એ વડીલ ઊભા ઊભા બંને વાત કરતા હતા કે ભાઈ રાજકોટ જવું છે તો કે ક્યારે બસ આવશે? ત્યારે એક વડીલ એમ કહે છે કે બસ તો હમણાં આવશે, પણ પેલા રામરાજ આવશે, બે બસના નામ છે અમારા, પછી એકતા આવશે. ત્યારે ઓલા વડીલ કે ના ના એવું નહીં થાય, કે પેલા એકતા આવશે ને પછી રામરાજ આવશે. એટલે મને એમ છે કે આ ઘટના મને એટલા માટે યાદ આવે છે રિકેનભાઈ કે જ્યારે શ્રીમદ ભગવદ્ ગીતાનું 7 દિવસ અહીંયા પારાયણ થાય, અવળો મોટો ઉત્સવ સમગ્ર ગામ જ્યારે સાથે મળીને ઉજવતું હોય ત્યારે ચોક્કસપણે જે ગામની એકતા છે એમાં વૃદ્ધિ પણ થશે અને રામ રાજ્યના નવા પગરણ ભગવાન શ્રી રામનું જે રીતે અયોધ્યામાં આપને બધાને ખબર છે કે 500 વર્ષના ઇતિહાસ પછી રામલલ્લા બિરાઈ જાય છે, એવા અવસર અને એવા યુગમાં અહીંયા પ્રેમગઢમાં જ્યારે આપણને આ લાભ મળતો હોય ત્યારે બધાને મારા જાજા કરીને નમસ્કાર છે. પ્રેમગઢ ગામની આ એકતાને પણ નમસ્કાર છે. અને શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્યાં પારાયણ થતું હોય ઘણી વાત કરી શકાય, પણ એક અંતિમ જે આજે લાભ આપણને મળ્યો છે એ લાભના અહીંયા 7મા દિવસે એક એવી રીતે આપણે બધા કથાનું રસપાન કરીએ કે જે રીતે કદાચ પરીક્ષિતની વાત કરી કે સુખદેવજીએ 7 દિવસ પછી મોક્ષ પ્રાપ્તિ માટે પરીક્ષિતને જે મુમુક્ષા હતી, એમના જે હૃદયના ભાવ હતા, ત્યારે 7 દિવસમાં જો શ્રીમદ ભગવદ્ ગીતા છે એ એમને મોક્ષ આપી શકતી હોય તો તમારાને મારે પણ એમાંથી કંઈક ને કંઈક રસપાન કરવાનું છે.
મહાભારતની કથા થઈ એના એક 2 મિનિટના પ્રસંગ સાથે મારી વાતને હું પૂર્ણ કરીશ. મહાભારતમાં આપને બધાને ખબર છે કે પૂર્ણ થાય ત્યારે યુધિષ્ઠિર છે રાજસૂર્ય યજ્ઞ કરે છે. એ રાજસૂર્ય યજ્ઞમાં યજ્ઞ પૂર્ણ થાય, ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પોતે પણ એના પતરાવડા ઉપાડતા હોય, આપને ખબર છે કે એઠા વાસણ ઉપાડે છે. પણ ત્યારે એક નોળિયો છે ત્યાં આવે છે અને નોળિયો છે પોતાનું શરીર છે એ આરોટતે છે જ્યાં એ એઠવાડના દાણા પડેલા હોય ત્યાં. ત્યારે નોળિયો એમ કહે છે કે યુધિષ્ઠિર રાજા, તારો આ યજ્ઞ સફળ નથી થયો. તો કે ભાઈ શું કામે? ભગવાન કૃષ્ણની જ્યાં હાજરી હોય, અવડો મોટો રાજસૂર્ય યજ્ઞ, સમગ્ર દેશ દેશાવરના રાજાઓ ઋષિમુનિઓ અહીંયા આવ્યા છે, તો તું કેમ કહેશો કે યજ્ઞ સફળ નથી થયો? ત્યારે એ વાત એક એની આખી કથા જુદી છે કે એક ભાઈ બ્રાહ્મણની એક આંગણામાં હું આરોટો ને મારું અડધું શરીર સોનાનું થયું છે. ત્યાર પછી હું ઘણા પ્રસંગોમાં ગયો છું, ઘણા ધાર્મિક કાર્યક્રમોમાં ગયો છું, પણ મારું હજુ અડધું શરીર સોનાનું પછી થયું નથી, અડધું બાકી રહી ગયું છે. તો હું આ તારા રાજસૂર્ય યજ્ઞમાં પણ આડોટું છું, પણ મારું શરીર સોનાનું હજી થતું નથી, એટલે મને એવું લાગે છે કે તારો યજ્ઞ સફળ નથી. એટલે મને એમ છે કે એ નોળિયો છે ને હજી બધે ફરે છે. તો પ્રેમગઢ ગામે સાતમા દિવસે જ્યારે આ કથા પૂર્ણ થાય, ગામ જ્યારે એક પંગતે સમૂહ ભોજન કરે, ત્યારે એક એવી ભાવના, એવો ઓરા ઊભો થાય કે કદાચ એ નોળિયો અહીંયા આવીને આરોટે ને તો એનું અડધું બાકીનું શરીર સોનાનું થઈ જાય. એવી આપણે વ્યાસપીઠના ચરણોમાં પ્રાર્થના કરીએ અને ફરી ફરીને આવો અવસર પ્રેમગઢ ગામે જે ગોકુળિયું નિર્માણ કર્યું છે એ બદલ આપ બધાને અભિનંદન. મુખ્ય દાતાશ્રી તરીકે ઠોડિયા પરિવાર, વૈષ્ણાણી પરિવાર, આગોલા પરિવાર અને અન્ય પણ લાકડીનો ટેકો કરવા માટે, કારણ કે ગોવર્ધન તો કદાચ ઉંચકાય પણ બધાએ લાકડીનો ટેકો કરવાનો હોય છે, એ રીતે અહીંયા બધા આપણે સામગ્રીને પ્રસાદીમાં ફેરવી નાખવા જે રીતે કૃત નિશ્ચય સમગ્ર પ્રેમગઢ થયું છે, ત્યારે બધાને ખૂબ ખૂબ અભિનંદન. કદાચ હું વ્યક્તિગત બધાનું સન્માન ન કરી શકું, પણ અમારા પરમ મિત્ર અને લગભગ અમારો, મારે એક મિનિટ એટલા માટે લેવી પડે કે અમારો સૌરાષ્ટ્રનો સૌથી મોટો પ્રોજેક્ટ અને એ પણ શાસ્ત્રીજી સનાતનના નામે રાજકોટમાં રિંગ રોડે ચાલે છે, આપને બધાને ખબર છે. અમારા વિરલભાઈ અહીંયા 18-18 કલાક મહેનત કરતા હોય, પણ છેલ્લા 20 દિવસથી અમારે ચોમાસા પહેલાં અહીંયા રાફ ભરી લેવો ફરજિયાત છે. વરસાદ આવે તો અમારો કદાચ કેટલા રૂપિયાનું નુકસાન જાય એ અમે અંદાજ ના કરી શકીએ, પણ 18 દિવસ સુધી સાઇટ ઉપર આવ્યા નથી, અહીંયા સપ્તાહ માટે અહીંયા હાજરી આપી છે.
કારણ કે સારથી વગર કદાચ ગમે એટલું સારું આપણી બધાની મહેનત હોય, પણ એક લીડર અને રાહબર જોઈ તો બધા ગામ વતી મા ઉમિયાની પ્રસાદી બધાને અભિનંદન સ્વરૂપે હું વિરલભાઈને વિનંતી કરીશ કે મા ઉમિયાનો પ્રસાદ છે એ ખેસ પહેરાવીને મારી ઈચ્છા છે કે સરપંચ તરીકે વિરલભાઈનું અહીંયા માતાજીની પ્રસાદી રૂપે સન્માન પણ થાય અને એ સમગ્ર પ્રેમગઢ ગામનું સન્માન સમજી એ સન્માન વિરલભાઈ ના પાડતા, પણ મારી વિનંતી છે કે સમગ્ર ગામનું સન્માન અને ગામને આ અભિનંદન છે. ત્યારે ફરી ફરી આપ બધાને અહીંયા મળવાનો મોકો મળ્યો સર્વે વૈષ્ણવજનોને, એ બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Thank you.
ખૂબ જ સરસ તત્વસભર વાતથી પોતાનું 2 મિનિટનું પ્રવચન કૌશિકભાઈ આપ્યું, એ બદલ કૌશિકભાઈનો ખૂબ ખૂબ આભાર. જ્યારે આપણા ગામના સરપંચ એવા શ્રી વિરલભાઈનું સન્માન થઈ રહ્યું છે, આપણે તાલીઓના ગડગડાટથી તેને વધાવીએ. બોલીએ શ્રી ઉમિયા માત કી જય. બધા જ શ્રોતાઓને ખાસ વિનંતી, કોઈ પણ પોતાનું સ્થાન નહીં છોડે. ગઈકાલે જે આપણે પોથી યાત્રાનું વિડીયો શૂટિંગ થયું હતું એને એક હાઇલાઇટ બનાવેલી છે, એ મોટી સ્ક્રીન ઉપર બધાને દેખાડવાની છે. તો બધા જ શ્રોતાઓ પોતપોતાના સ્થાને બેસી અને એ હાઇલાઇટનો આનંદ માણે એવી વિનંતી.